નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજના લેટેસ્ટ સમાચાર એ છે મિત્રો, અંધેરી નગરીને ગંડુ રાજા. વાત કરવા જઈએ તો લૂંટેરી દુલ્હન હળવદમાં આવી 3 લાખ રૂપિયાનો લૂંટ સાથી મિત્રો સાથે કરીને ફરાર. તો આ જે રીત છે એ વ્યાજબી નથી. અને વાત કરવા જઈએ, 3 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ છે એક ગરીબ વ્યક્તિ જોડે. ગરીબ વ્યક્તિએ 3 લાખ રૂપિયા ઉછીતા પાછીતા કરી અને પોતાના પુત્રને પરણાવી અને એક સપનું પૂરું કરવાનો એક પ્રયત્ન કર્યો, પણ સપનું પૂરું થાય એ પહેલાં જ 5 દિવસમાં લૂંટેરી દુલ્હન એના સાથી મિત્રોને લઈ હળવદ તાલુકાના કડિયાણા ગામના સાથી મિત્રો સાથે 3 લાખ રૂપિયાનો છેતરપિંડીનો દાવો એના બાપે કરેલો છે. તો આ પણ એક વ્યાજબી છે કે મિત્રો, ખાસ કરીને હળવદ પોલીસ સાથે અરજી કરવામાં છોકરાના બાપે હિંમત કરી અને આવા તત્વોને ગમે તેમ કરીને પકડી પાડી આ લોકોના પૈસા પરત અપાવે એવી પોલીસ પાસે માગણી પણ કરેલી છે. Thank you, આભાર મિત્રો.
અમાર ધનજી દેવા, રણછોડગઢ ગામ, હળવદ તાલુકો. અને મુકાભાઈ ભળવારે કીધું કે તમારા દીકરાનું સંબંધ કરાવી દઉં, 3 લાખ રૂપિયા મને આપો. એમને સંબંધ કરાવ્યો. સંબંધ કરાવીને 5 દિવસ અમારા ઘીરે રહેવા દીધી અને પાંચમા દિવસે એ કે અમારે કપડાં લેવા જવું, તો મુકાભાઈ કે મારા દીકરાને બાઇક ફાવતું નથી. તો મુકાભાઈ કે હાલો મારા હું બાઇક તમે આપો એટલે હું લઈને તમને હળવદ લઈ જાઉં. હળવદ લાવીને પછી ધાંગધ્રા દરવાજા પાછળ લાવીને મોટરસાઇકલ બાઇક ઊભું રાખીને મારા દીકરાને કે તમે માવા લેતા આવો. અને આ વહુને તગડા એ દરવાજાની અંદર અને એને ફોન ચાલુ કર્યા. મારા દીકરો માવા લઈને આવ્યો હતા, એ દીકરીને એને ભગાડી મેકી. તો હવે અમે હળવદ પોલીસ થાણે અરજી કરેલી છે, અમને પૈસા મળી જાય એવું અમે કહી. અને આવા લોકોને કાયદેસર એને સજા થવી જ જોઈએ. આવા તો એને કેટલાય કામ કર્યા છે, પણ આ એને તો ઘણાય કર્યા છે કામ, પણ કોઈ માણસો, ગરીબ માણસો અહીંયા લગી કોઈ પહોંચી શક્યું નથી. પણ મને આવવાનું એમ થયું કે લાવો મારે પોલીસ ઓફિસે અરજી કરવી છે અને આ બધું આ બહાર પાડવું છે બધું વીડિયો કરીને. લો, આવા માણસોને સજા થવી જ જોઈએ, નકર તો હજી કેટલાયને કંદરશે ને કેટલાયને લૂંટશે. એ માન માન ઉસીતા પાસીતા પૈસા 3 લાખ રૂપિયાની રકમ ભેગી કરીને અને મારા દીકરાને કે બૈરાવાળો થઈ જાય એટલે આ બધી કોશિશ કરીને કર્યું હતું ને એને આવી રીતે પૈસા લૂંટી લીધા અને દીકરીને પાછી પાંચમા દિવસે તો પાછી ભગાડીએ મેકીને. મારા હારે છેતરપિંડી થઈ છે એટલે મને એવો ન્યાય મળે એવી કાંઈક વ્યવસ્થા કરો.